મુખ્યમંત્રીએ પત્ર લખ્યો વડાપ્રધાન જવાહરલાલ નહેરુને. શું કીધું? એ પત્રમાં એવું કીધું કે તમે જરીક બાબા સાહેબને સમજાવો, આ રીતના નિવેદન ન આપે, એ ભડકાઉ ભાષણ કરે, કોમવાદ ઉપડી જાય. તો જવાહરલાલ નહેરુએ એવું કીધું કે અટાણે તો એને કઈ કહેવાય એમ નથી ભાઈ, કે અટાણે એને કઈ કહેવાય એમ નથી. તો કે કા? કારણ કે અત્યારે ભારત દેશનું બંધારણ લખાય છે અને કદાચ ને બાબા સાહેબ હટી જાય ને તો મને બીજો કોઈ માટી જ દેખાતો નથી કે ભારત દેશનું બંધારણ પૂરું કરી દે. હવે તમને કોઈ આ મોજ કરાવવા કે ગલગલિયા કરવા કે હરખ કરવા માટે આ વાત નથી કરી મેં. મારી પાસે પુરાવો હોય ને તો જ વાત કરું. સોહનલાલ શાસ્ત્રીની બુક વો પચીસ સાલ તોતેરમાં નંબરનું પાનું અગિયારમી લીટીમાં જવાહરલાલ નહેરુ કહે છે કે જો બાબા સાહેબ હયાત ન હોય ને તો ભારત દેશનું બંધારણ ન લખાય, ન લખાય ને ન લખાય. આ એનો પુરાવો, આ એનો પુરાવો.